પાદરામાં શૈક્ષણિક ક્ષેત્રે આગવું નામ ધરાવતી આઈ સ્કૂલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કેર, કોમ્યુનિટી અને ક્રિએટિવિટીના ઉદ્દેશ્ય સાથે આઈ સ્કૂલ, જેનું પાદરા તાજપુરા રોડ પર શુભારંભ કરી દેવામાં આવ્યો છે, જેમાં પાદરાના ધારાસભ્ય અને આત્મીય ધામ બાકરોલના સંતો મહંતોની ઉપસ્થિતિમાં ગ્રાન્ડ ઓપનિંગ રાખવામાં આવ્યું હતું. આ સંસ્થાની દેશભરમાં 975 જેટલી શાળાઓ આવેલી છે અને જેમાં પાદરા ખાતે પણ નવીન શાળાનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પાદરામાં નાના બાળકોને, નાના ભૂલકાઓને જ્ઞાન પીરસવામાં આવે, તેઓને એન્ટરટેનમેન્ટની સાથે એજ્યુકેશન મળી રહે તે હેતુથી સ્કૂલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જીવન અને કેજી સહિત પ્લે ગ્રુપ તેમજ ડે કેર સ્કૂલનો શુભારંભ કરવામાં આવ્યો છે. સ્કૂલના ડાયરેક્ટર હર્ષલ સિસોદિયા તથા રિંકલ પરમાર દ્વારા સ્કૂલની શુભારંભ કરવામાં આવ્યો. ઉદ્ઘાટન પ્રસંગ યોજાયો, જેમાં આત્મીય ધામ બાકરોલના પરમ પૂજ્ય શ્રી ગુરુપ્રસાદજી સ્વામી તથા પૂજ્ય શ્રી તીર્થ સ્વરૂપ સ્વામી સહિત શ્રીજીચરણ સ્વામી તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા કૌશલભાઈ દવે, જે પૂર્વ સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ Gujarat ના અગ્રણી છે, તથા સ્કૂલના સંચાલકોના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ પ્રસંગે આવેલ મહાનુભાવોનું સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
કેર, કોમ્યુનિટી એન્ડ ક્રિએટિવિટી સાથે આજે પાદરામાં નવા હાઈસ્કૂલનું એક ઘડતરનું કેન્દ્ર, નાના છોકરાઓની સ્કૂલ એ હાઈસ્કૂલના નામથી જેવો 975થી વધારે બ્રાન્ચ ઓલ ઇન્ડિયા છે, એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અહીંના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહજી અને ગુરુપ્રસાદ સ્વામીજી અને મહંતો સંતોની હાજરીમાં જીવનનું ઘડતર થાય એવા હાઈસ્કૂલનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આપ સૌને અહીંયા પધારવા માટે આપ આવ્યા છો, સૌને હાર્દિક આમંત્રણ આપું છું. આપ સૌ અહીંયા આવીને વિઝિટ કરો અને આપણા બાળકનું ઘડતર કરો એવી આપની શુભકામના.
આ સ્કૂલની એક વધુ શાખા, 975 શાખા સમગ્ર ભારત વર્ષમાં છે. એમાં પાદરા મહાનગરના આંગણે એક સરસ મજાની શાખાનું આજે સુંદર ઉદ્ઘાટન થયું. એ કાર્યક્રમમાં આવવાનું સદભાગ્ય મળ્યું, ખૂબ આનંદ થયો કે કમિટમેન્ટ અને ક્રિએટિવિટીના સ્લોગન સાથે સમાજની સાચી સેવા કરવા માટેના એક અભિગમ દ્વારા હર્ષલભાઈને તેઓના બનાવી દ્વારા એક સુંદર પાદરાનગરના નાના નાના દીકરાઓને સંસ્કાર સિંચન થાય, એની યશસ્વી કારકિર્દી પ્રાપ્ત થાય. નાનો છોડ છે એ કુમળો છોડ છે અને અત્યારથી જેવો ટ્રેન કરીએ એવો ટ્રેન થઈને વટવૃક્ષ બની શકે. એમ એની સાથોસાથ એજ્યુકેશનની સાથોસાથ સંસ્કારનું પણ વટવૃક્ષ બને અને સાચા ભારત દેશના એક સારા નાગરિક બની શકે અને સાચા અર્થમાં એક યશસ્વી કારકિર્દી પ્રાપ્ત કરી શકે એ ભગવાન સ્વામિનારાયણ અને સૌ આરાધ્ય દેવી દેવતાના ચરણોમાં અંતરની પ્રાર્થના. સૌને અંતરના જય સ્વામિનારાયણ. આજે સંચાલકો છે તેઓને પણ ભગવાન ખૂબ બળ આપે અને સાચી સેવા કરીને સાચું એજ્યુકેશન આપીને એ સાચા અર્થમાં સાચું રાષ્ટ્ર નિર્માણ કરે એ ભગવાનના શ્રીચરણમાં તેઓ વતી પણ અંતરની પ્રાર્થના. સૌને અંતરના જય સ્વામી.
આજરોજ પાદરા ખાતે ધ આઈ સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તમામ સંચાલકશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે આ પ્રકારની સ્કૂલોનો જે પાદરામાં નવી નવી શરૂઆત થઈ રહી છે, તેનાથી પાદરાના બાળકોનો ખૂબ જ વિકાસ થશે અને તેઓને અભ્યાસ, એજ્યુકેશન માટે ખૂબ જ ફાયદો થશે. તો આવી શરૂઆત, જે નવી શરૂઆત થાય છે, એ તમામને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.